એકતા એક લક્ષ્ય સંગઠન ભરૂચ દ્વારા તેર એક બે હજાર છવ્વીસના રોજ GNFC સેવા વસ્તીમાં મકરસંક્રાંતિ નિમિત્તે ચિક્કીનું વિતરણ. ભરૂચ શહેરની GNFC સેવા વસ્તી ખાતે મકરસંક્રાંતિના પાવન પર્વ નિમિત્તે એકતા એક લક્ષ્ય સંગઠન દ્વારા સેવાભાવી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ અવસરે સંગઠન દ્વારા ચિક્કીનું વિતરણ કરી સ્થાનિક નાગરિકો સાથે તહેવારની ખુશી વહેંચવામાં આવી. કાર્યક્રમ દરમિયાન મકરસંક્રાંતિનું ધાર્મિક, સાંસ્કૃતિક અને સામાજિક મહત્વ પણ લોકોને સમજાવવામાં આવ્યું. મકરસંક્રાંતિ સૂર્યના ઉત્તરાયણનો પ્રારંભ દર્શાવે છે, જે ભારતીય સંસ્કૃતિમાં શુભતા, નવી શરૂઆત અને સકારાત્મક ઉર્જાનું પ્રતીક માનવામાં આવે છે. આ દિવસે દાન, સેવા અને માનવતા પ્રસાર કરવો વિશેષ પુણ્યકારક માનવામાં આવે છે. એકતા એક લક્ષ્ય સંગઠન સમાજમાં સતત સામાજિક જવાબદારી સાથે કાર્યરત રહ્યું છે. સંગઠનના કાર્યકરો વર્ષભર વિવિધ વિસ્તારોમાં સેવાકાર્ય, જનજાગૃતિ અને સહાય પ્રવૃત્તિઓ દ્વારા સમાજના દરેક વર્ગ સુધી પહોંચવાનો પ્રયાસ કરે છે. સંગઠનની આવી સક્રિય અને સેવાભાવી કામગીરીને કારણે લોકોમાં સંગઠન પ્રત્યે વિશ્વાસ અને સન્માન વધતું જઈ રહ્યું છે. સ્થાનિક રહીશો દ્વારા કાર્યક્રમને ઉત્સાહપૂર્વક આવકારવામાં આવ્યો અને સંગઠનના પ્રયાસોની પ્રશંસા કરવામાં આવી. આવી સેવાકીય અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ સમાજમાં એકતા અને સંવેદનશીલતાને વધુ મજબૂત બનાવે છે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે વિકાસભાઈ, ભાવેશભાઈ, જિગ્નેશભાઈ, અનિતાબેન અને દીપાલીબેન બારોટ દ્વારા સખત મહેનત કરવામાં આવી હતી અને સફળ બનાવ્યો હતો.